Palanpur headquarter ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાનો ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેકટર મિહિર પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને તેમણે પોલીસ દળની પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પરેડ દરમિયાન પોલીસ જવાનોએ શિસ્તબદ્ધ કવાયત રજૂ કરી હતી, જેને ઉપસ્થિત લોકોએ વખાણી હતી. ઉજવણીના ભાગરૂપે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કલાકારો અને શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નૃત્યો દ્વારા દેશપ્રેમની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા સ્તરના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં જિલ્લા કલેકટર મિહિર પટેલે સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની અહિંસક લડત, ભારત છોડો આંદોલન, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા દેશી રજવાડાઓનું વિલીનીકરણ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલ સંવિધાનના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો.
સર્વેને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. આઝાદીના આપણા સંઘર્ષની શરૂઆત અઢારસો સત્તાવનના વિપ્લવથી જ થઈ ગઈ હતી, ત્યારે પ્રથમ વખત ભારતના દેશભક્તોએ અંગ્રેજ શાસન સામે સશસ્ત્ર ક્રાંતિનો સંગ્રામ ખેલ્યો હતો. તે પછી સતત ઓગણીસો સુડતાલીસ સુધી ભારતીયોએ અંગ્રેજો સામે દેશની આઝાદી માટે લડત આપી હતી. આઝાદીના સ્વતંત્ર સંગ્રામમાં નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, રાણી લક્ષ્મીબાઈ, ગોપાલકૃષ્ણ ગોખલે, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક, વીર સાવરકર જેવા અનેક સપૂતોના બલિદાનના પરિણામે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો અને સદીઓ બાદ સ્વતંત્રતાનું સ્વપ્ન સાકાર થયું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસક લડત અને ભારત છોડો આંદોલન તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પાંચસો બાસઠ રજવાડાઓનું વિલીનીકરણ કરી અખંડ રાષ્ટ્રનું નિર્માણ કરવાની દ્રઢ નિર્ણાયકતાએ આખો દેશ ક્યારેય નહીં ભૂલે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું સંવિધાન અને આદરણીય ગાંધી બાપુની અહિંસા અને સત્યાગ્રહની વિચાર દ્વારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે.